નમસ્કાર મિત્રો, અમદાવાદમાં શહીદ મહિપતસિંહ વાળા જે છે તેમના પાર્થિવ દેહને અમદાવાદ લાવવામાં આવ્યો છે. ખરેખર પરિવારજનો કેવા રડી રહ્યા છે, દુઃખદ ઘટના સામે આવી છે. દેશભક્તિમાં મહિપતસિંહ હાલ એમ કહેવાય કે શહીદ થયા છે, તેમના પાર્થિવ દેહને લવાયો છે ત્યારે દુઃખદ લાગણી પરિવારમાં છવાણી છે, આક્રંદ છવાયો છે. ખરેખર એરપોર્ટથી સીધા અમદાવાદ ખાતે તેમને લાવવામાં આવ્યા છે. તેમના આ લાઈવ દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. જ્યારે એરપોર્ટની બહાર શહીદ છે તેમના પાર્થિવ દેહના દર્શન કરવા માટે હજારો લોકો ત્યાં આવ્યા છે. જ્યારે આ હજારો લોકો પહોંચ્યા છે અને તિરંગાઓ પણ રસ્તા ઉપર લહેરાવતા આ દ્રશ્યો જોઈ શકો છો. જ્યારે આસપાસના વાતાવરણમાં દેશભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખરેખર જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છો તે જરૂરથી તમારા વોટ્સઅપ ગ્રુપમાં આ લિંકને કોપી કરી શેર કરો. દરેક લોકોને આ વિડીયો શેર કરો. પરિવારની દુઃખદ લાગણી છે. ખરેખર આતંકી અથડામણ દરમિયાન સમગ્ર જે સમાચાર સામે આવ્યા છે, ખરેખર અમદાવાદમાં આર્મી જવાન શહીદ થયા છે, જ્યારે પરિવારમાં દુઃખદ વાતાવરણ છવાયેલું છે. તો જરૂરથી ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ આપે. જરૂરથી મિત્રો, કોમેન્ટની અંદર બધા લોકો એવી પ્રાર્થના કરજો, પરિવારને શક્તિ આપે, ભગવાન મહિપતસિંહની આત્માને શાંતિ આપે. જરૂરથી બધા લોકો કોમેન્ટ કરજો અને દરરોજ સૌથી પહેલાં તમારા મોબાઈલ પર ગુજરાતના તમામ સમાચાર જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ મિત્રો.